એ તારે બાદરીએ હાચીડો પુરાવો, એ તારે બાદરીએ એ હાચીડો પુરાવો, એ તારા નારિયળીએ સોડલા કરાવું, એ તારા કપાળીએ ટીલું તોડાવું, એ પરાણે પરાણે મારે પપ્પુ વિરાડો પરાણે.
કાચી પણ હવે
આ પાણું બધું થાકો હોલી પરણાય છે.
એ પરાણે પરાણે મારે પપ્પુ વિરાડો પરાણે.
બટા હવે ગણેશ પછી લાગતો આ જાઓ.
કાકા હું લાડો બની ગયો.
બન્યો નથી ને બનાયો છે, બનાયો આમ ચાર નો તૈયાર થાયરો છે.
તૈયાર થાવું પડે કાકા.
નવ વાગે લ્યો હડા રૂપિયા પાંચ લાખ આલ્યા છે, કોઈ નહીં એમને એમ દાતા પરણવા. હેડ અલી સાની માની હેડી આવરી તો કોઈ ગીત તો ગા.
આવો
બટી ઉતાળા હેડ આમ પરણવા તારા છો, કોઈ નહીં હોય ફેરા ફરવા મળ્યા કરીને કરી
શું ઢીબુ અંતર ઉડાડે? એકલો રફડો ઉડે રહ્યો ને કાકા.
તો ઉડે બટી રફડા તો.
પણ નાઈ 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 તું માર મોટું બગડી દે.
એટલે હમણાં ધોન પાછી લઈને આવી ગયા ને આવું ના કેતો પાછો. તમે તાર ચાલુ રાખો ગાવાનું.
કમળનું
એ હવે તો ગામનો ગુંદરો આયો, હવે તો રમો, હવે તો રમો. એ તું શું આગળ આગળ હેડ્યો તારો છે? વગાડ કોકમ વગાડ.
રમો રમો વલ્લાદા રમો.
રમ બટી રમ
કાકા માર ના રમાય.
રમાય બટી, હવે કોઈ નહીં પાછું રમ બટી. હવળે હવળે બટી
લે નાચ, એ નાચ ને.
કાકા હું થાકી ગયો.
ઉભો રે શાંતિથી હા હા, નહીં ચડ્યા એ તો હું રમું. હેડ રમા, ઉભા રહે ઢોલી, ઉભા રહે, ઉભા રહો ઘડી. પટાનો વગાડે હવે, પટાનો. હેડ બટી, આપણે પટા ખેલ.
હવે કાકા કોઈ પટ્ટા ખેલવા નહીં, હેડો મોડું થાય રહ્યું છે.
બટી ઘડીક શાંતિ રાખ, તલવીર ખાલી શાસ્ત્ર તો કરવું પડે. આઈ જા હેડ.
ભાઈ હેડો હવે.
હારું હારું હેડો, મોડું થાય છે.
હાડા ગા કોક ગીત. હા, બટી મોઢું આઈ ગયો. ઓય ભૂરેવાનું છે આપણે. કોક ગીત ગો, આપણે તોરણે ઉભા થા.
પૂંખવાને આય વેવાય, પૂંખવાને આય, આ લાડલો તોરણે ઊભો, પૂંખવાને આય.
કાકા ચમ કોઈ દેખાતું નહીં?
એટલે બંધ થા કે હવે તો ઠેઠ મોડવે આઈને ઉભા થા, કોક વાપરી જાય.
આ આવે કે વેમણ્યો.
મોઢા આડો હાથ રાખો.
એ લાડડા ને તડકો લાગે, વેવણ પૂંખવાને આય.
એ વાત હાચી હો કાચી.
એટલે આ બંધ થા કે પૈસા પાડવાનું છે કે નહીં? આમ તું ચૂપ ભરે, સાવા કરે છે.
પણ
આ તો ચાલુ રાખો તમે તાર ગાવાનું.
પૂંખવાને આય વેવણ, પૂંખવાને આય. આયો રે, ત્યાંથી આયો રે, આ બાવળિયાના ઠૂંઠા જેવો ત્યાંથી આયો રે.
બાવળિયાના ઠૂંઠા જેવો ચોથી આયો રે, થાળીમાં શાક નથી
થાળીમાં શાક નથી રે, વેવાઈને નાક નથી રે.
આ નાક ના તાર શું થાય? તમે શું સ્વાની માની ઉભી થાવ? કોક ગીત કહો, અમારે મારી આબરૂ ખોબરાવશો.
પોખે છે મારે, પોખે છે લોબડ ઢાઢી, પોખે છે, પોખે છે રાજ, પોખે છે આબડ ઢાઢી, પોખે છે.
લોબડ ઢાઢી અબડ ઢાઢી.
લે લે, હવે તું પૂછતા
લાવો કોક ગીત ગીત ગા.
ગો.
ચોથી આયો રે, ચોથી આયો રે, લીલા ફાળિયા વાળો ચોથી આયો રે.
ચોથી આયો રે, ચોથી આયો રે, આ લીલા ફાળિયા વાળો ચોથી આયો
લે વે ભાઈ, આલો રોતાર લે કોઈ.
કાકા માર હાહુ ચી છે.
શાંતિ રાખ કે આ.
ચોથી આયો રે, ચોથી આયો રે, આ કલાડીના ટુંડા જેવો જ્યાંથી આયો રે. એ જલ્દી પૂંખો રે.
ઓય ઓય જલ્દી પૂંખો.
આ મેલો હવે નેસું, મેલો નેસું.
મેળવાનું છે, ભાગવાનું છે.
કાકે
ભાગો.
કાકા નહીં ભાગતો.
મારા બાટી તો આખા તો ભાગશે પર. હે બટી આખા થઈ ગયા.
કાકા આખા છે પણ કાચી થઈ ગઈ.
એ તાર કાચી તો ભૂખડથી નક્કી ખાવા તો તીરી લાગે.
ગમે ભાજા વગર અંદર નહીં આવવા મળે પાછું, ભાજી ના આવો.
ઓવે વે વે
મારા બાટી ચેટવારા તો
લાગે છોકરાને કોઈ ખવડાવ્યું જ નહીં.
મારા તારે યો તા
લે હાડા હાડા.
હવે ભાઈ ભાજી નાખી હેડો.
હેડ બટી જોયો ના શું ભાગે
કાકા મંડળ તો ભજો માર હારે.
તે બોધે જ કે પાંચ લાખ રૂપિયા આલ્યા. બટી થોડોક ન્યાસો તાતે વાગશે, ટોપો પડી જાય. હા
કાકા ફટોફટ આવતા રહો પણ જગ્યા નહીં મળે.
બાપા કોઈ દાડો પૈણ્યા તો નહીં પૈણ્યા?
શું પંડિત તમે એ આ ઊંટ જેવડો છોકરો નથી દેખાતો? મારો જ થાય પણ નહીં પૈણ્યા હોય એમને આવ્યો હશે.
તો ઈ પાટલો ક્યાંનો છે ખબર છે? ઈ કન્યાને બિહારવાની છે. બાતો અહીંયાથી
ઓવે કાકા હું ભૂલી ગયો તો. ઉભા થો ઉભા થો.
આ બાજુ કન્યા
તો આ છે એટલે કે ભોય બેસશે તારા આવશે કે પેટ બેસી તારા.
હવે લાવો તાર.
તો હજુ મુહૂર્ત થોડીક વાર છે દસ મિનિટની.
બટે બસ બેઠા હો,
ચિંતા ના કરતો. પંડિત ચે ગામના છો?
મો ભેમ બોયડી નો ભેમો
એટલે બટી મેલ ને રાડ તારે શું બધું કોમ છે. પંડિત ભજન ચાલુ કરો હડો તાર હવે મોડું થાય છે.
કાકા ભજન નહીં, શ્લોક શ્લોક.
હા ઈ રહ્યો, ચલો કરો ચાલુ.
હારું હેડો તાર વિધિ ચાલુ કરો હેડો. હું ઓમ ક્રીમ ક્રીમ સ્વાહા, ઓમ સ્વાહા. બાપા
પંડિત
ખાઈ ગયો
નીચે ખાવાનું હતું,
મને ખબર મેં પંડિત ખાવા હાલે રાતે.
વિધિ ચાલુ કરી હતી,
ફેરથી હાલા.
ના ફેરથી ના મળે પાછી ફેર
કોઈએ ભાડ્યું નહીં. હાલો રે નહીં તો હવે અમે
પણ અશુભ કહેવાય બાપા પાસે.
પંડિત પચાસ રૂપિયા આલો.
હવે આ છે ને કન્યા આવે ને એટલે ઘડા હાથમાં રાખવાની પાછી. હવે કાઢીને તો પાછો નહીં મેળ આવે પાછો પાંચસો ને એક રૂપિયો થાય.
ખાતો નહીં બટી પાછો
કાકા મને ખબર બધા પૈણો જ નહીં.
તું સાવા કરે છે.
કન્યા ભદ્રાઓ સાવધાન.
હારું હારું.
આવ આવ, હેડો હેડો. કાકા, આ શું છે બધું? મારા વહુને મમ્મી ચેમ કહે છે?
બટી, આ તો તને એક વાત તારાથી છુપાઈને રાખી હતી.
હું શું ભાઈ દી?
તને પરણાવા નહીં લઈને આયા બટી, તારું ઘઘેણું કર્યું છે, તને ઘઘરાવા લઈને આયા છે.
પંડિત, સાચી વાત?
સાચી વાત.
કાકા, તો પેલું શું ગણે વધાયા હોનેળા ખવરાયા અઠવાડિયું તો
બટી તો તને સારું લાગે. હવે તું મારે એક ને એક છોકરો, એવું બધું જ કરવું પડે તને, એમ કે ખુશી તો થાય થોડીક તો.
કકણા કકણા પણ બે છોકરા ચડે.
જે મળતું નતું બટા, શું કરું તાર?
બધું નતું.
તાર ઉંમર હમું તો જોઈ હવે આ દાઢી હવે ધોળી થવા આવી ભાઈ.
ઓય હોટો જો બટી, મારો હતું તે મેળ નહીં પડ્યો. તારા તો બે છોકરામાં તો પડી ગયો.
હાર વાળા પંડિતજી, હવે જે કરવાનું એ કરો.
કરો જે કરવું હોય કરો હવે.
એટલે બધા બે
હવે વર વધુ બે ફૂલ હાર કરવા માટે ઉભા થઈ ગયો. હડો
ઊભી થઈ.
હાર પહેરાવો.
સોના રે બટી, સોના રે.
નહીં રોતો આ રોવેરી.
હા હા,
લે હડો, હવે વર વધુ બે બાપાના આશીર્વાદ લઈ રડો.
સુખી થો બટા, સુખી થો. હો વરાના થો.
હેડ હવે. માર ફેરા ફરવાના હતા.
લે બટી તાર દે. એ તો હવે ઘરે જઈને ફરદો હડો.
બટા, સોરી રે, સોરી રે બટા, સોરી રે જમાઈ દાદા. હા, તો મારી થોડી ના, સોરી રે, સોરી રે. જો બટા, હાથવીન જો
લાડે હવે.
એટલે વર
બે ભાઈ, હાથવી તો મારી છોડીને.
એ તો ચિંતા ના કરો તમે તાર. હા, હું હાસવીશ તો.
બટા, ના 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 ના, સોની રે હો, સોની રે, હાથવીન જાજે.
લાડે હવે.
હાડા બટી, હાડા.
અરે હાથવીન જાજે. જો બટુ, હાથવીન જાજે છોકરો હાથવજો.
હા તો તાર વ્યવહાર.
હારું હારું બટા,
હાડા બટી.
આવજો.
એ હારું.
હો બટા, હવે સોનારા
તલવાર પકડો.
લાય જા હાડો મોડ તારું.